સુરતના સલાબતપુરા વિસ્તારમાં એક જમીન દલાલનું પિતા પુત્ર સહિતના પાંચ શખ્સો દ્વારા માર મારવામાં આવ્યો હતો. તેની બાદ તેનું મોત નીપજ્યું હતું. જમીન દલાલને જૂની અદાવતમાં માર માર્યા બાદ 3 દિવસની સારવાર દરમિયાન બાદ તેનું મોત નીપજ્યું હતું. તેને લઈને સલાબતપુરા પોલીસ દ્વારા આ અંગે હત્યાનો ગુનો નોંધીને પિતા પુત્ર સહિત ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. મૃતક જમીન દલાલીનું કામ કરતા હતા. મળતી માહિતી પ્રમાણે બેગમપુરા વિસ્તારમાં 55 વર્ષીય મોહમ્મદ હનીફ ગુલામ રસૂલ હાંસોટી પરિવાર સાથે રહેતા હતા. તેઓ જમીન દલાલ તરીકે કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા હતા. ગત શુક્રવારના રોજ સલાબતપુરા હોજરી ચેમ્બર્સ માસૂમ પીર કબ્રસ્તાનના ગેટ આગળ રોડ ઉપર જાહેરમાં બપોરના સમયે એક જ મહોલ્લામાં રહેતા બે પરિવારો વચ્ચે અગાઉના જૂના ઝઘડાની અદાવતમાં ઝઘડો થયો હતો, જેમાં બંને પક્ષો વચ્ચે ઢીક્કા મુક્કીનો માર મારી થતા મોહમ્મદ આરીફ મહેમૂદ શેખ, તેનો પુત્ર વસીમ સહિત પાંચ જેટલા જમીન દલાલને ગળાના ભાગે પેચિયા જેવા કંઈક સાધન વડે ઈજા પહોંચાડી હતી. આ બનાવ બાબતે સલાબતપુરા પોલીસે દ્વારા બંને પક્ષોની સામસામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. જમીન દલાલને સ્મીમેર હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ચહેરા પર 14 જેટલા ટાંકાઓ પણ લેવામાં આવ્યા હતા. જોકે ત્યારબાદ તેને ખાનગી હોસ્પિટલમાં પરિવારજનો લઈ ગયા હતા અને જ્યાં તેની સર્જરી કરવામાં આવી હતી. જોકે તે પહેલા જ તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ગંભીર ઈજા પામનાર 55 વર્ષીય મોહમ્મદ હનીફ ગુલામ રસૂલ હાંસોટીને સારવાર દરમિયાન મોત થઈ જતા તેઓનું પીએમ કરાવ્યા બાદ તેમનું મોતનું કારણ જણાઈ આવતા બાબતે હત્યાની કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે. પોલીસે પાંચ આરોપીઓ સામે હત્યાનો ગુનો દાખલ કરી મોહમ્મદ આરીફ મહેમૂદ શેખ, તેનો પુત્ર વસીમ રિઝવાન રફીક શેખ અને મોહમ્મદ એઝાઝ રફીક શેખની ધરપકડ કરી છે, જ્યારે એકની શોધખોળ ચાલી રહી છે. આગળની તપાસનો ધમધમાટ પોલીસે શરૂ કર્યો છે.